ડૉક્ટર લોકો તો એમ પણ કહે છે કે આ હળદર તમે રોજ ખાવ ને જિંદગીમાં તમને કેન્સર ના થાય, શાકમાં કે ગમે એ રીતે.
એમ ગોંડલનું નામ પડે એટલે આંખો બંધ કરીને તમારા મસાલા લઈ લેવાના. અને ભાઈ ત્યાં સુધી એવું કહે છે કે રાજભાઈ આપણી આ ગેરંટી કે એકવાર મરચું લઈ ગયા પછી તમારે વારંવાર ધક્કો થશે. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil vlogs. હું છું અત્યારે ગોંડલ અને જતો તો હું ભાઈ ગુંદાળા બાજુ, અને રસ્તામાં ભાઈ મસાલા માર્કેટ છે અહીંયા, અને મસાલાની સુગંધ આવી ગઈ, છીકવું આવવા માંડી. હવે એવું તે કઈ વસ્તુ છે એટલે નજર પડી દરિયાલાલ મસાલા મિલમાં, જ્યાં તમને સ્પાઇસીસ એસએસ મિક્સચરમાં મશીન તેલનું મોણ દરી આપે છે. ગુજરાતમાં પ્રથમ એકમાત્ર આધુનિક રિટેલ જોબ વર્ક મશીનરીમાં મરચાં દળી આપે છે. તો આપણે અહીંયાના ઓનર છે દીપકભાઈ, આપણે એની આગળ જઈએ, વાત જાણીએ શું મશીન છે, કયું મશીન છે એવું તે, અને પોતાની બ્રાન્ડ એને ચાલુ કરી છે. ચાલો જોઈએ. અને મરચાંના શોખીન હોય, મરચાંની સિઝન આવી ગઈ છે, તો તમે દરાવ્યું છે કે નથી દરાવ્યું કોમેન્ટ કરજો, અને ના દરાવ્યું હોય તો આ જગ્યાએ આવી જાજો. કેમ છો દીપકભાઈ, મજામાં?
બસ મજા મજા હો.
તમારા મસાલા ઠેઠ રસ્તામાં સુગંધ આવે છે અને શીખું ચાલુ થઈ ગઈ, ઉધરસ ચાલુ થઈ ગઈ, આંખમાંથી હવણ આયલા ગયા તે.
હવે આવે જ ને. હા, હવે સવાર નથી ને.
તો અત્યારે તમારી જ પ્રોડક્ટ છે અને તમે જ પોતે જ મેન્યુફેક્ચરિંગ કરો છો, તો આઈડિયા તમને કઈ રીતના આવ્યો?
હા, આ મારો વર્ષો જૂનો અનુભવ છે.
હા,
અમારી ત્રીજી પેઢી આ લાઈનમાં છે.
ત્રીજી પેઢી.
હાજી, મારા દાદા પણ મરચાંનો વેપાર કરતા, મારા પપ્પા પણ કરતા, અને વારસામાં મને આવ્યો.
અચ્છા, વારસામાં તમે લાવો લઈ લીધો છે
હા, અને વારસામાં એવું છે કે છેલ્લા 10 વર્ષથી હું માર્કેટિંગમાં ચડ્યો છું, એટલે આજુબાજુના બધા સેન્ટરમાં વેચવા જાઉં છું અને ઘણા લોકો ઓનલાઈન પણ મંગાવે છે.
એમને. હું તો તીખું ખાવાનો શોખીન છું, તો હવે મને ખબર કેમ પડે કે આ કયું તીખું મરચું કયું કહેવાય?
તીખામાં તો વેરાયટી અમને ખબર હોય, અમે તમને જણાવી દઈએ કે આ વેરાયટી તીખી છે, કે આ મોરી છે, કે આ મીડિયમ તીખી છે.
બરાબર.
બરોબર, જેવી કસ્ટમરની ડિમાન્ડ હોય એ પ્રમાણે અમે માલ એને આપતા હોય. ધારો કે આ કાશ્મીરી મરચું છે, દરાય છે અત્યારે, હાલ દરાવાનું ચાલુ છે.
હા,
એ ડીટિયા કાઢીને દરીએ છીએ, ડીટિયા કાઢેલું, ડાયરેક્ટ નહીં, આ એકદમ ક્લીન કરીને.
આ ડીટીયા કાઢી નાખો, ડાયરેક્ટ નહીં. બરાબર.
અને બીજું વિશેષ વાત એ કે મારી પાસે જે મશીન છે ને એ ગુજરાતમાં ક્યાંય રિટેલવાળા પાસે નહીં હોય કે છૂટક માંડવામાં ધરતા હોય કે છૂટક ગમે ત્યાં ધરતા હોય બેસીને.
હા, આપણે મેં બારે બોર્ડે વાંચ્યું કે ગુજરાતમાં સૌ પ્રથમ વાર.
હા હા
મેં કીધું સૌ પ્રથમ વાર એટલે મરચા તો અઢળક જગ્યાએ બધા દરાતા હોય છે, ઘરમાં વપરાતા હોય છે, તો આમની પાસે એવી વસ્તુ શું છે?
હા, હોય હોય.
એ આ છે.
તમે ગુજરાત આખામાં તમે ચક્કર મારો, તમને છૂટક ધરતા હોય ને એવા પાસે આ મશીન નહીં હોય. આ મશીનની ટેકનોલોજી ખાસિયત એ છે, આ ઓટોમેટિક મશીન છે. જેમ કે આપણે આમાં મરચાં નાખીએ છીએ, તો મરચાં દરાય અને આમાં જે છે ને આ નીચે આ બી વધારાનું બી અને જે કાંકરા કે ડસ્ટ હોય એ બધું નીચે પડી જાય છે.
હા, બરાબર.
બીજું આમાં મેગ્નેટ લાગેલું હોય છે કે લોખંડની કોઈ વસ્તુ આવી ગઈ તો એ મેગ્નેટમાં ચોંટી જાય છે.
હા હા, સમજાઈ ગયું. એટલે ઓટોમેટિક મશીન.
બરોબર છે, ઓટોમેટિક છે, બધું સાફ થઈને મરચાં દરાય છે.
બરાબર
પછી એથી આગળ આવો, મરચું આખું આમાંથી આ એરલોક કહેવાય, એરલોકમાંથી થઈને જાય.
બરાબર.
અમારું મરચું છે ને દરાતું હોય ત્યારે ગરમ નથી થતું, ગરમ જરાય ના થાય.
ગરમ ન થાય. હા,
કુલિંગ પ્રોસેસ વાળું મશીન છે.
તો અહીંયાથી આ મરચું આ દરાય છે, તો આ શેનો વિભાગ છે આર્યો?
હા, આ બધી ડસ્ટ ભેગી હોય ને એ ડસ્ટ આમાં ભેગી થાય.
એટલે મરચામાં કઈ કચરો હોય.
મરચામાં જે ડસ્ટ હોય જે આપણે આ પાણીથી ધોઈ ના શકીએ એ બધી રસ છે એ બધી આ ભૂંગળા વાટે આમાં ભેગી થાય. એટલે અમે કોતરો ભરાય એટલે ફેંકી દેતા હોય.
બરાબર.
આ નકરી ડસ્ટ જ છે.
એટલે મેં વાત સાંભળી કે ગોંડલમાં મરચું પ્રખ્યાત જ છે પહેલેથી, તો એ વાત હકીકત છે કે ગોંડલના મરચા પ્રખ્યાત?
હા હા, 100%. જો ગોંડલના મરચાં પ્રખ્યાત એક રેશમ પટ્ટો એક જ છે, ગોલ અને રેશમ પટ્ટો, એ બે ક્વોલિટી ગોંડલની વખણાય છે. બાકી તો ગોંડલમાં હાઇબ્રિડનું ઉત્પાદન વધી ગયું છે, એટલે હાઇબ્રિડ ખાવામાં સારા નહીં.
બરાબર
એટલા અમે શું કરીએ છીએ કે આંધ્રાનું, કર્ણાટકનું એ બંનેનું મરચું વાપરીએ. કર્ણાટકનું જે મરચું આવે કલરમાં સારું હોય, એ મરચું તમારે 2 વર્ષ ઘરમાં રાખો તો એ કલર ઝાંખો નથી પડતો.
બરાબર. નથી જતો.
એ અમે આ બ્લેન્ડ કરી છે ગોંડલના મરચાં સાથે, જે રેશમ પટ્ટો આવે.
બરાબર.
અને બીજું આંધ્રાનું આવે, કોઈ તીખું ખાવાના શોખીન હોય તો ગંટોરનું તીખું મરચું પણ આવે.
હમ.
એ મરચું પણ અમે કાશ્મીરીની સાથે બ્લેન્ડ કરીને વેચતા હોય, જેથી કરીને કલરને તીખાશ બંને મળી શકે.
ભાઈ મને ખરેખર અત્યારે ને ઉધરસ ચડી ગઈ છે, શીખવું એટલી આવે છે, તોય પણ વિડીયો આપણે શૂટ કરીએ, ગરમી એ ચડી ગઈ છે.
હા, 100%.
અને આ ધાણા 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 જીરું.
આ બીજું મશીન છે ધાણા જીરાનું. ધાણા દરીએ છીએ.
હા
લગભગ તમે ગુજરાતમાં ગમે ત્યાં જોશો ધાણા ઘંટીમાં ધરતા હોય. એ ઘંટીમાં FSSAI માન્ય નથી ઘંટી. આ જે ઘંટી છે અમારી, તમે જોઈ શકો, અમે ખોલીને મૂકી દીધી છે સાઈડમાં.
હા,
એનું કારણ છે કે ઘંટીમાં જે માલ ધરાય ને એ ડસ્ટ સાથે ધરાતો હોય, ડસ્ટ ભેગી આવે, એટલા માટે FSSAI ફૂડમાં માન્ય નથી.
બરાબર
એટલે અમે હવે એ કેન્સલ કરી અને નવું આધુનિક મશીન વસાવેલું, જેમાં શું છે કે વસ્તુ ચોખ્ખી મળે, ઠંડો થઈને પાવડર નીકળે, ગરમ ન થાય જરાય, એની ખાસિયત એ ધાણા જીરાનું મશીન.
બરાબર. અને અહીંયા જે હળદર.
પછી આજથી તમે આગળ આવો અમે હળદર દરીએ છીએ, પ્યોર સેલમ હળદર દરીએ છીએ.
આ હળદર કઈ કહેવાય?
આ પ્યોર ઓરિજિનલ સેલમ, સેલમ ઓરિજિનલ.
સેલમની. આ મોંઘી ને?
આ થોડીક મોંઘી પડે પણ વાપરવામાં ઘણી સારી રહે.
હા,
આનાથી તમારે શાકમાં નાખવી પડે ઓછી અને એકદમ ખુશ્બુ આવે.
સુગંધી થાય.
હા, સુગંધ સારી આવે.
બરાબર.
અને ડૉક્ટર લોકો તો એમ પણ કહે છે કે આ હળદર તમે રોજ ખાઓ ને જિંદગીમાં તમને કેન્સર ના થાય, શાકમાં કે ગમે એ રીતે.
એમ તો હળદરોમાં ક્યાં ગામની આ?
આ મહારાષ્ટ્ર સેલમ, મહારાષ્ટ્રમાં બાકી ઓરિજિનલ હળદર.
મહારાષ્ટ્ર સેલમ. બરાબર.
બાકી ઘણા વિસ્તારમાં હળદર થાય જ છે, પણ નંબર 1 જો આવતો હોય તો આ સેલમનો.
તો હવે આપણે કેટલા દિવસ બાકી રહ્યા છે આ મસાલાના કે બારે માસ ભરાવા લાયક?
મસાલાના સિઝન બારે માસ ભરવા લાયક છે ને, 15 ડિસેમ્બરથી ચાલુ થઈ જાય, બધો માલ નવો આવી જાય માર્કેટમાં.
હા, તો તમે ભાઈ નવરા જ નહીં હોવ ને?
પછી તો ફ્રી જ ન હોય, તમને જવાબ નહીં આપી શકીએ. આ મશીન છે મિક્સર મશીન કહેવાય, જે તેલનું મરચામાં મરચો પાવડર થાય એના બાદ તેલ દેવામાં કામ આવે.
એટલે આમાં ને આમાં ડાયરેક્ટ અંદરથી જ તેલ દ્વારા,
હા, તેલ આમાં છે ને મરચું નાખવામાં આવે,
એટલે હુકું મરચું નહીં લાગે, ઘાટું થઈ જાય.
નહીં નહીં, પાવડર નાખવામાં આવે, મરચાંનો પાવડર.
બરાબર. એટલે આમ ને આમાં ફરતું રહે.
હા, મરચાંનો પાવડર નાખી અને આમાં તેલ નાખી, તેલનું મિશ્રણ કરી અને આપવામાં આવે. આ રીતે પછી ફરતું હોય,
બરાબર. એટલે મિશ્રણ થઈ જાય એટલે પછી બહાર આવી જાય.
એકદમ બ્લેન્ડ થઈ જાય. બ્લેન્ડ થઈ ગયા પછી અમે નીચે ઢાંકણું હોય, એ ઢાંકણું અમે આ ખોલી નાખીને એટલે બહાર આવતું છે મરચું.
હા. ઓકે.
જે ઘણા કસ્ટમર તેલ દેતા હોય મરચાંને, હાથેથી દેવું ના પડે. હાથેથી દેવામાં શું થાય, અમુક જગ્યા રહી જતું હોય, અને આમાં એકદમ પરફેક્ટ તેલ દેવાય જાય.
હા. એટલે આનો તમારો પ્રાઇસ શું હોતી હોય છે? કદાચ કોઈ બહારથી મરચાં લઈ આવ્યા હોય કે એને દરવું હોય તો છૂટક પ્રાઇસ શું છે અને તમારી પોતાની પ્રાઇસ શું હોય છે?
એમાં એવું છે, જો મરચાં છૂટક દરવા આવે તો 20 રૂપિયાનો ભાવ છે. પછી ક્વોન્ટિટી પ્રમાણે અમે એને ફાયદો કરી આપતા હોય, જેવડી મોટી ક્વોન્ટિટી એટલો ફાયદો વધારે.
બરાબર બરાબર. તો દીપકભાઈ, આ શેનું, આ શું શેના માટે?
આ પણ મિક્સર મશીન જ કહેવાય.
હા.
આ મોટી ક્વોન્ટિટી વાળા આવ્યા, માનો કે કોઈ 600 કિલો કે 1000 કિલો કે 2000 કિલો ધરાવવું, તો આની કેપેસિટી 600 કિલોની છે.
એટલે મરચું જ છે આ, મરચું દરવાનું
હા, મરચા પાવડરમાં તેલ દેવાય જાય.
તેલ દેવાય છે. બરાબર. મોટી ક્વોન્ટિટીમાં હોય, હોટલ વાળા હોય, કરિયાણા વાળા હોય, એના માટે.
હા હા હા, એક સાથે મોટી ક્વોન્ટિટી હોય તો આ મોટું મિક્સર છે અમારા માટે. એના બધા મળી જાય, આખા મરચાંની બધી વેરાયટી મળી જાય. કર્ણાટકનું માગો, આંધ્રનું, ગુંટુરનું માગો, ગોંડલનું રેશમ મોટો માગો.
તો મારે, હું તીખું ખાવાનો શોખીન છું, તો મારે તીખું ખાવું તો મારે કેવું લઈ જવાય? તમે અત્યારે તમારી જે બ્રાન્ડ તમે સેલિંગ કરો છો અત્યારે, શું કહેતા દીપકભાઈ તમે મને આગળ કે આ વિડીયો બને એટલો 5 જણા લોકોને શેર કરશે વિડીયો, જે કસ્ટમર એવું કહેશે કે મારે આ પ્રોડક્ટ જોઈએ છે અને મારે આ પ્રોડક્ટની વસ્તુ વાપરવી છે, આની પ્રાઇસ શું છે પહેલાં એ મને કહો.
આની પ્રાઇસ અત્યારે પ્રિન્ટ 200 રૂપિયાની છે. 200 રૂપિયાનો વેચાણ ભાવ છે. પણ હા, પણ અમારે અત્યારે લોન્ચિંગ સ્કીમ છે, અત્યારે 25% બાદ કરીને આપી ગ્રાહકને.
200 રૂપિયા, બરાબર.
200 વાળો માલ જે છે, 200ની પ્રિન્ટવાળો, એ 150 રૂપિયામાં આવે. અને આ વસ્તુમાં 2 વર્ષની ગેરંટી, 1 વર્ષની નહીં. પણ ગવર્મેન્ટના રૂલ મુજબ મારે 8 મહિના લખવા પડે છે, પણ ખરેખર અમારા મરચાંને 2 વર્ષ સુધી કંઈ થતું નથી.
તો એમને આપણો વિડીયો જોઈને આવશે તો આપણે એને કેટલું ડિસ્કાઉન્ટ કરી આપશો?
ડિસ્કાઉન્ટ આમાં 25% જેવું થઈ જાય.
25%.
હા, એમઆરપી ઉપર 25%.
મિત્રો 25% ડિસ્કાઉન્ટ છે. જે કોઈ લોકો વિડીયો આ જોયો હશે અને આ વિડીયો બને કરેલો હશે, મેક્સિમમ 3 જણાને શેર કરજો તો તમને દીપકભાઈ જે અહીંયાના ઓનર છે એ તમને ડિસ્કાઉન્ટ કરી આપશે. અને જો ભાઈ અહીંયાની જે વસ્તુ બાકી બધી ચાલુ કરવાની છે ને, હળદર, મરચું, ધાણા જીરું બધું ચાલુ થઈ જશે.
બધી 15 ડિસેમ્બરથી બધું ચાલુ થઈ જાય આખું.
અને કદાચ કોઈને વિઝિટ કરવી હોય તમારી ફેક્ટરીમાં તો કઈ જગ્યાએ એડ્રેસ લોકેશન જણાવી દો.
હા, આવી શકે ગમે ત્યારે. એડ્રેસમાં જો એપીએમસી છે માર્કેટ યાર્ડ, ત્યાંથી અડધો કિલોમીટરનો અંતર છે ફક્ત. ગુંદાળા રોડ ચોકડી આવે, ત્યાંથી ગુંદાળા ગામ જવાનો રોડ ચડવાનો, ત્યાંથી ગુંદાળા ચોકડીથી ફક્ત 100 મીટરના અંતરે જ આવે આપણું.
આવશો તમને ખરેખર મને તો અત્યારે મેં માંડ માંડ વિડીયો શૂટ કર્યો, ઉધરસ ચડી ગઈ, છીકું આવતી હતી, ગરમી પણ ચડી ગઈ. એટલા મસાલા ભાઈના એટલા તેજ છે અને બધી ક્વોલિટી વસ્તુ તમે.
હા, 100% ક્વોલિટી વસ્તુ આવશે અને એફએસએસઆઈ માન્ય વસ્તુ બધી.
હા હા,
તમે કોઈ પણ જગ્યાએ વસ્તુ અમારી ચેક કરાવી શકો.
100% તો આ વિડીયો બને એટલો શેર કરજો ને. મસાલા માર્કેટ તમારે ગોંડલના તો પ્રખ્યાત જ છે અને ગોંડલનું નામ પડે એટલે આંખો બંધ કરીને તમારા મસાલા લઈ લેવાના. અને ભાઈ ત્યાં સુધી એવું કહે છે કે રાજભાઈ આપણી આ ગેરંટી કે એકવાર મરચું લઈ ગયા પછી તમારે વારંવાર ધક્કો થશે ને કોઈ પણ ખૂણે મળી જશે ને,
100%. હા, દરેક જગ્યાએ મળી જાય.
કે કુરિયર દ્વારા કોઈ માનો કે મુંબઈથી કોલ આવે, અમદાવાદથી આવે તો કુરિયર દ્વારા તમે મોકલી આપશો?
હા, કુરિયર દ્વારા મોકલી આપી.
ઓકે. અને પ્રાઇસ પર તમને કહી દેશે, નીચે આપેલા નંબર ઉપર ફોન કરજો અને ભાઈ સાથે મુલાકાત કરજો. તો આજનો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.